સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ, તમારો પ્રશ્ન દૃષ્ટિરાગ અંગે છે. દૃષ્ટિરાગ એક બોદો નકલી સિક્કો છે. આ એક સિક્કાના બે પાસા બંને નકામા છે. પહેલું પાસું એ છે કે પોતાનો અવગુણ કે અપૂર્ણતા જણાય તો પણ લાજ મૂકીને એનો બચાવ કરવો, અને બીજું પાસું એ કે પોતાના મતથી વિરુદ્ધ એવો કોઈ પણ અભિપ્રાય તદ્દન સાંગોપાંગ જૂઠ છે એમ વગર વિચારે જનૂનથી માની લેવું અને પ્રતિપક્ષને તેના બધા જ અભિપ્રાયોને ખોટા ઠેરવવા ભગીરથ પુરુષાર્થ કર્યા કરવો. તેવો અને તેટલો પુરુષાર્થ સત્પુરુષના વચનના વિચારમાં કરે તો જીવને કલ્યાણ સમીપનું કારણ થાય. આ દુર્ગુણ મહામોહનીના ખાતામાં આવે છે. મતાંધપણું, એ મત શબ્દનો અર્થ એ છે કે પોતે જે ધર્મને, જે સંપ્રદાયને, પોતાના માનેલા કુલ ધર્મને અનુસરે તેનો અભિપ્રાય, તેના જ વિચારો, તેની જ રજૂઆત આગળ ધરે અને તે અંગે સત્ય અસત્ય, યોગ્ય અયોગ્ય, સાર અસાર, લાભ ગેરલાભ, ફાયદા નુકસાન અંગે કોઈ વિચાર કરે નહીં. ધર્મજનૂનથી પોતાની માની રાખેલી વાત ખરી ઠેરવવા જ પ્રયત્નશીલ ફરે તે મતાંધ કહેવાય છે. મતને લઈને અંધાપો આવી ગયો છે. જૈન પરિભાષામાં આવી મતાંધ બુદ્ધિ માટે દૃષ્ટિરાગ શબ્દ વપરાય છે. જન્મ જરા અને મૃત્યુ મુખ્ય દુઃખના હેતુ, કારણ તેના બે કયા રાગ દ્વેષ અણહેતુ. સંસાર પરિભ્રમણનું, જન્મ મરણનું કારણ જ રાગ દ્વેષ છે. આ બંનેમાં દ્વેષ તો ભોળો છે, દેખાય આવે અને કાઢવો સહેલો પડે. રાગ મીઠો છે, સમાજમાં પણ વખણાયો છે, પણ અધ્યાત્મમાં દ્વેષ કરતા રાગને વધુ નુકસાનકારી શત્રુ ગણાવેલ છે. આ રાગના મુખ્ય ત્રણ પ્રકાર: કામ રાગ એટલે કે વાસનાજનિત રાગ, વિષય આસક્તિ; સ્નેહ રાગ, વ્યવહારિક, કૌટુંબિક, સાંસારિક સંબંધોમાં અતિ પ્રેમને લીધે, તીવ્ર લાગણીને લીધે સ્નેહ રાગ થાય છે. અને ત્રીજું, પોતાની નજરે દેખાતી અસંગત, દેખીતી રીતે જ ગેરવ્યાજબી વાતને વિના સંકોચે દ્રઢ આગ્રહથી સાચી માનવી, તેનો પૂરા બળથી બચાવ કરવો અને સામાન્ય સ્પષ્ટ રીતે સુસંગત જણાતી સાચી વાતને પણ ખોટી ઠેરવી અસ્વીકાર કરવો તે દૃષ્ટિરાગ કહેવાય છે. મહામોહનીય કર્મનો આ પ્રકાર છે અને અધ્યાત્મમાં થોડો પણ ચડે તો પડવાનું બળવાન કારણ છે. ત્રણ ડગલા ચડે અને પાંચ પડે એવું થાય. સતથી આ જીવો વંચિત રહે અને ભયંકર અંતરશત્રુને પોષે છે. કળિકાળ સર્વજ્ઞ હેમચંદ્રાચાર્ય મહારાજ રચિત વિતરાગ સ્તોત્રમાં ગ્રંથમાં આ અંગે બોધ છે. છઠ્ઠા પ્રકાશમાં આવે છે કે કામરાગ સ્નેહરાગ વિશત્કર નિવારણો દ્રષ્ટિરાગસ્તુ પાપિયાન દુરુચ્છેદ સતામ અપી. કામરાગ અને સ્નેહરાગ ભલે કર્મબંધના કારણ છે, પરંતુ નિવાર્યા નિવારી શકાય છે. દૃષ્ટિરાગ ખતરનાક છે, ભયંકર છે. સજ્જનો, સંત પુરુષોને પણ એનું નિવારણ કરવું અઘરું પડે છે. કામરાગ, સ્નેહરાગમાં પાપની બુદ્ધિ તો છે જ, આર્તધ્યાન છે, પણ પુરુષાર્થે કરી હટાવી શકાય છે. જ્યારે દ્રષ્ટિરાગમાં ધર્મની મતાંત બુદ્ધિ છે અને અનંતાનુબંધી સંભવે છે. ગ્રંથિ તોડવી ઘણી અઘરી પડે છે. વચનામૃત ચારસો ઓગણસાઠમાં પરમ ગોપાલદેવ બોધે છે કે અપરમાર્થને પરમાર્થ જાણી જીવ આગ્રહે ભજ્યા કરે તે પરમાર્થ જ્ઞાની એવા પુરુષ પ્રત્યે, સતદેવ પ્રત્યે અને સદધર્મ પ્રત્યે નિરાદર છે એમ કહેવામાં ઘણું કરી યથાર્થ છે. તે સદગુરુ, સદદેવ અને સદધર્મ પ્રત્યે અસદગુરુના માઠા આગ્રહથી, માઠા બોધથી આશાતનાએ ઉપેક્ષાએ પ્રવર્તે એવો સંભવ છે. તેમજ તે માઠા સંગથી તેની સંસાર વાસના પરિચ્છેદ નહીં થતી હોવા છતાં તે પરિચ્છેદ માની પરમાત્મા પ્રત્યે ઉપેક્ષક રહે છે. એ જ અનંતાનુબંધી ક્રોધ, માન, માયા, લોભનો આકાર છે. જીવને મૂળ બુદ્ધિને લઈને મહામોહમય પ્રબળ આસક્તિ હોવાથી છૂટવાની ભાવના થતી નથી, પણ પોતે માનેલી ધર્મકરણીનું મિથ્યા અભિમાન હોય છે. ક્રિયા જડતા અને શુષ્ક જ્ઞાનીપણું આવા જીવોને મતાર્થમાં પડ્યા રાખે છે. વચનામૃત એકવીસમાં પંચાણુંમા બોલમાં ગોપાલદેવ જણાવે છે કે આ કાળમાં આટલું વધ્યું, જાજા મત, જાજા તત્વજ્ઞાનીઓ, જાજી માયા અને જાજો પરિગ્રહ વિશેષ. બોધે છે વચનામૃત એકવીસના એકાણુંમાં બોલમાં કે અભિનિવેશના ઉદયમાં ઉત્સૃત પ્રવૃત્તિ ન થાય તેને હું મહાભાગ્ય જ્ઞાનીઓના કહેવાથી કહું છું. અને અહીં ચોરાણુંમાં બોલમાં કહ્યા મુજબ અભિનિવેશ જેવું એકે પાખંડ નથી. અભિનિવેશ એ મહાભયંકર દૂષણ છે. પોતાના અભિપ્રાય અંગેનો કદાગ્રહ બંધાઈ જાય તે અભિનિવેશ ગદ્દા પૂછ પકડ્યા જેવું થાય, પકડ્યું મુકાય જ નહીં. પોતે જાણે કે અયથાર્થ કે ખોટું પકડ્યું છે, છતાં પોતાની વાતનો કદાગ્રહ એવો બંધાઈ જાય કે હવે મૂકી શકે જ નહીં. એકાંત વ્યવહારનો આગ્રહ થતાં ક્રિયા જડતા આવી જાય અને એકાંત જ્ઞાનનો આગ્રહ થતાં જીવ શુષ્ક જ્ઞાની બની જાય છે. અભ્યાસમાંથી અધ્યાસ થઈ જાય અને વોરાભાઈના નાડાની જેમ પોતાનો અભિપ્રાય છૂટે નહીં. સત્સંગ, સત્પુરુષ કે સત્પુરુષના વચનોની વાત ચાલતી હોય ત્યાં પણ પોતાના માનેલા શાસ્ત્રો આડા લાવે. શાસ્ત્રના એક વચનને બહુવચન જેવું ગણે અને પ્રરૂપે આ પ્રશસ્ત શાસ્ત્રીય અભિનિવેશ કહેવામાં આવે છે. વચનામૃત છસો એકસઠ. જે મિથ્યા છે તે પકડી રાખે છે. આઠ દ્રષ્ટિની સજ્જાઈમાં ચોથી દીપરા દ્રષ્ટિમાં બાવીસમી કડી છે કે ધર્મ ક્ષમાદિક ભી મટેજી પ્રગટે ધર્મ સંન્યાસ, તો જૂઠા ઝઘડા તણોજી મુનિને કવણ અભ્યાસ. ધર્મ સંન્યાસ પ્રગટ્યો, હવે જૂઠા ઝઘડા શેના? પણ દ્રષ્ટિ રાગી તો કુતર્કથી ખોટાનું સાચું અને સાચાનું ખોટું કરે.
કુતર્ક અંગે હરિભદ્ર સુરીજી યોગદ્રષ્ટિ ગ્રંથમાં લખે છે કે કુતર્ક કટ્ટર ભાવશત્રુ છે અને સમ્યક દર્શનમાં આટકેલી છે. આ જ વાત પૂજ્ય આનંદજી મહારાજે સ્તવનમાં કરી છે કે તર્ક વિચારે રે વાત પરંપરા, પાર ન પહોંચે કોઈ, અભિમત વસ્તુ વસ્તુગતે કહે રે તે વિરલા જગ જોઈ. કદાગ્રહનો આશ્રય લઈ વાદ વિવાદ કરનારા વસ્તુ સ્વરૂપના ભેદને પામી શકતા નથી. આગમ દ્રષ્ટિથી વસ્તુને વસ્તુગતે કહેનારા જગતમાં કોઈક જ વિરલા સત્પુરુષ વિચરે છે. જ્યાં પણ જઈને પૂછતા સૌ પોતપોતાની હાંકે છે, હાટડી દુકાન માંડીને બેઠા છે. ચિદાનંદજી મહારાજ કહે છે કે માર્ગ સાચા કો ન બતાવે, જાકુ જઈ પૂછીએ તે તો સૌ અપની અપની ગાવે. કૃપાળુદેવે કહ્યું છે કે સૌ પોતપોતાની હાંકે છે. આ અભિનિવેશથી દ્રષ્ટિરાગ જન્મે છે અને જીવને અધ્યાત્મમાં અંધાપો અપાવે છે. દ્રષ્ટિરાગનો અંધાપો એવો છે કે હવે કોઈ જ્ઞાની સત્પુરુષ પ્રત્યક્ષ મળે મનાય નહીં. એકવાર જેને માન્યા તેને માન્યા, બીજા મહાપુરુષોના તીર્થંકર તુલ્ય વચન પણ જીવને નજરમાં આવે નહીં, હૈયે ઉતરે નહીં. ઉલટું જુગુપ્સા દાખવી અવગણના પણ કરે. અસદગુરુ જે બતાવે તે ધર્મ અને દેવ પણ અસતત સંભવે અને જે મહામોહનીય કર્મો બાંધે, અધોગતિ નોતરે. અસત દર્શન, અસદગુરુનો રાગ તે મહાભયંકર ભાવ અને ભવરોગ છે. આ દ્રષ્ટિરાગના ઊંડા મૂળિયાને લઈને કાઢવો મુશ્કેલ છે. જેના વચન બળે જે નિર્વાણ માર્ગને પામે છે એવી સજીવન મૂર્તિનો પૂર્વકાળમાં જીવને જોગ તો ઘણીવાર થઈ ગયો છે, પણ તેનું ઓળખાણ થયું નથી. જીવે ઓળખાણ કરવા પ્રયત્ન ક્વચિત કર્યું પણ હશે, તથાપિ જીવને વિશે ગ્રહી રાખેલી સિદ્ધિયોગ આદિ, રિદ્ધિયોગ આદિ અને બીજી તેવી કામનાઓથી પોતાની દ્રષ્ટિ મલિન હતી. દ્રષ્ટિ જો મલિન હોય તો તેવી સતમૂર્તિ પ્રત્યે પણ બાહ્ય લક્ષ્ય રહે છે, જેથી ઓળખાણ પડતું નથી. આ મલિન દ્રષ્ટિ તે દ્રષ્ટિરાગનું લક્ષણ છે. ઉપાધ્યાય શ્રી યશોજી મહારાજ દ્રષ્ટિરાગ અંગે સુજસ વિલાસમાં લખે છે કે જે છતાં દોષ દેખે નહીં, જ્યાં જ્યાં અતિરાગી, અને દોષ અછતાં પણ દાખવે જ્યાંથી રુચિ ભાગી. જ્યાં અતિરાગ હોય ત્યાં છતાં દોષ પણ દેખે નહીં, અને જ્યાં રુચિ ન હોય ત્યાં અછતાં દોષ પણ દાખવે. આ બધા દ્રષ્ટિરાગના લક્ષણ છે. આગળ જણાવે છે, દ્રષ્ટિરાગે ચળે ચિત્તથી ફરે નેત્ર વિકરાળ, પૂરો ઉપકાર ન સાંભળે પડે અધિક જંજાળ. દ્રષ્ટિરાગને લીધે ચિત્ત અંદરથી અવિચલ થઈને જ્યાં ત્યાં ફરતું હોય છે. તેવો તો આંધળો રાગમાં પડી જાય છે કે જ્ઞાની પુરુષે કરેલા ઉપકારોને પણ ભૂલી જાય છે. કૃપાળુદેવે બોધ્યું છે કે યથાર્થ વચન ગ્રહવામાં દંભ રાખશો નહીં કે આપનારનો ઉપકાર ઓળવશો નહીં. વચનામૃત પાંચ ઓગણત્રીસમો બોલ અને બ્યાસીમાં બોલમાં કહ્યા મુજબ કૃતજ્ઞતા જેવો એક મહાદોષ મને લાગતો નથી.
ભગવાન મહાવીર સાક્ષાત વિચરતા હતા તે સમયે પણ ઘણા ઘણા ગોશાળાના દ્રષ્ટિરાગમાં ખૂંચી ગયા હતા. પૂર્વાશ્રમના પુત્રી પ્રિયદર્શિની અને જમાઈ જમાલી પણ દ્રષ્ટિરાગથી દૂર ફંટાયા. પોતાના અભિપ્રાયનો એવો તો દ્રષ્ટિરાગ થઈ ગયેલો હોય છે કે સંસાર ત્યાગ પણ આ રાગને ધોઈ શકે નહીં. દ્રષ્ટિરાગ એ ફળ છે અને અભિનિવેશ એ ઝેરી ફળ દેનાર ઝાડ છે. કદાગ્રહ અને હઠાગ્રહ છોડે જ છૂટકો છે. સત્પુરુષ પર રાગ કરવાનો છે, જે અહીં ગુણાનુરાગ પણ હોય જ અને તે જરૂરનો છે, હિતકારી છે અને સત્પુરુષની ખરી ઓળખાણ જ જીવનો દ્રષ્ટિરાગ ટાળે છે. વચનામૃત બસો ઓગણએંશીમાં કૃપાળુદેવ બોધે છે કે જીવને જ્યાં સુધી સંતનો જોગ ન થાય ત્યાં સુધી મત મતાંતરમાં મધ્યસ્થ રહેવું યોગ્ય છે ને પછી તો સંત કહે તે જ માર્ગ, તે જ કરવાનું છે. હવે પોતાની બુદ્ધિ લગાડવાની જ નથી અને આવા આત્મજ્ઞાની સંત વિના અંતની વાતમાં અંત પમાતો નથી. મત હોય ત્યાં સત હોય નહીં, વળી મતભેદ રાખી કોઈ મોક્ષ ગયા નથી. સાધક મુમુક્ષે તો મત મતાંતરમાં પડવું જ નહીં એમ બોધ છે. પ્રભુશ્રીજી કહેતા કે ઘણું કરીને સંપ્રદાયવાળા સાથે, કદાગ્રહી હઠાગ્રહી સાથે ધર્મ વિષયક ઉઠક બેઠક રાખવી નહીં. નહીં કશાય ઉપશાંતતા, નહીં અંતર વૈરાગ્ય, સરળપણુંના મધ્યસ્થતા એ મતાર્થી દુર્ભાગ્ય. આત્મદિધિ શાસ્ત્ર ગાથા બત્રીસ. અધ્યાત્મમાં તો કદાગ્રહ રહિત થઈ ગુણના પક્ષપાતી થવાનો બોધ છે. સાચી વસ્તુ જાણવામાં આવી પોતાની પકડ તુરત જ છોડી દે. હેમચંદ્રાચાર્ય મહારાજ કહે છે, સદા અન અભિનિવિષ્ટ ચ પક્ષપાતી ગુણેશુ ચ. સદગુણના પક્ષપાતી થવાનું છે. સાધકે તો ગુણના પક્ષપાતી બનવું, મતના નહીં, સંપ્રદાયના નહીં, ગુણનો પક્ષપાત કરવાનો છે, વાડા અને સંપ્રદાયનો નહીં. ગુણ અંગેનો પક્ષપાત સાધકને અધ્યાત્મમાં હિતકારી છે. ગુણવાનના ગુણ પક્ષપાતથી પોતે ગુણવાન બને છે. ગુણીજનના ગુણની પ્રશંસા કરવાથી પોતાનામાં ગુણ ખીલે છે. વેરીના ગુણની પણ સ્તુતિ કરવું. વચન સપ્તશતી, વચનામૃત ઓગણીસ પંચ્યાસીમો બોલ. નમસ્કાર મહામંત્રમાં અને સજાત્મ સ્વરૂપ પરમગુરુ મંત્રમાં વ્યક્તિ વિશેષ નહીં, ગુણ પૂજનની અહીં વાત છે. ગુણ ત્યાં ઝૂકે તેનું શીશ, પક્ષપાતને જ્યાં સ્થાન નથી, ગુણનો જ પક્ષપાત છે. નિર્મળ ગુણમણિ રોહણ ભુધરા, મુનિજન માનસ હંસ જુનેશ્વર. માનસરોવરના હંસ મોતી મોતી ચૂંટી લે છે અને બગલો માછલા પકડે છે. મુનિજન માનસ જ્ઞાન દર્શન ચારિત્રરૂપ સમ્યક રત્નો ભેગા કરે છે. હરિભદ્રાચાર્યનું વાક્ય છે, વચનામૃત ચોસઠમાં કૃપાળુદેવે ટાંક્યું છે કે પક્ષપાતો ન મે વીરો ન ચ દ્વેષ કપિલાદિષુ યુક્તિમદ વચનમ યસ્ય તસ્ય કાર્ય પરિગ્રહ. મને ભગવાન મહાવીર પ્રતિ પક્ષપાત નથી અને કપિલાદિ પ્રતિ દ્વેષ પણ નથી, પણ જેમનું વચન યુક્તિસંગત છે તેમના વચનોને હું સ્વીકારું છું, અવધારું છું, આદર કરું છું. જે રસ્તેથી સંસારમાં નાશ થાય તે છૂટવાનો માર્ગ.
આ માર્ગ રાગદ્વેષ રહિતનો માર્ગ છે. સદાચાર, નીતિ, ત્યાગ, વૈરાગ્ય, ઇન્દ્રિય દમન, અલ્પ આરંભ નથી, વિષય કશાય કાબૂમાં રાખ્યા નથી, છતાં સત્સંગનું નામ આપી કુસંગ સેવવો તે જ દ્રષ્ટિરાગ. રાગદ્વેષ અજ્ઞાને મુખ્ય કર્મની ગ્રંથ, થાય નિવૃત્તિ જેથી તે જ મોક્ષનો પંથ. આત્મસિદ્ધિ શાસ્ત્ર, ગાથા સોમી. પરમ કૃપાળુદેવ તો પૂર્ણ જ્ઞાની, પરિપૂર્ણ સ્વરૂપ જ્ઞાન તો થયું જ છે. વચનામૃત એકસો સત્યાસી. તેઓને ગુરુહસ્ત જોવા એ દ્રષ્ટિરાગ છે. ગુણાહ પૂજાસ્થાનમ ગુણેષુ ન ચ લિંગ ન ચ વય. પૂજ્ય પ્રભુશ્રીજીએ પરમ કૃપાળુદેવને પ્રથમ મિલનથી જ ગુરુહસ્ત જોયા જ નથી, વિતરાગ જોયા અને સ્વરૂપ સિદ્ધિ પામ્યા. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.